વડોદરા શહેરના વોર્ડ નંબર 2ના ભાજપના કાઉન્સિલરના મોટા ભાઈને ફોન પર જાનથી મારી નાખવાની ધમકી સાથે રૂપિયા 1 કરોડની ખંડણી માંગવાના મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે બે શખ્સોની ધરપકડ કરી છે. આ પૈકી એક રીડા ગુનેગાર પાસેથી પોલીસે તમંચો અને જીવતા કારતૂસ પણ કબજે કર્યા હતા. શહેરના વોર્ડ નંબર 2ના ભાજપના કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિતના મોટા ભાઈ સીતારામસિંહ રાજપુરોહિતને ગત 12મી જૂનના રોજ એક અજાણ્યા શખ્સ પર તે કોલ કરી ધમકી આપવામાં આવી હતી અને ખંડણી માંગવામાં આવી હતી. આ મામલે ગત 14મી જૂનના રોજ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સમગ્ર મામલાની તપાસ વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેમાં તપાસ દરમિયાન જાણવા મળ્યું કે સીતારામસિંહની દુકાને અગાઉ કામ કરતા રામનિવાસ બિશ્નોઈ સામે તેમણે શંકા વ્યક્ત કરી હતી, જેના આધારે પોલીસે તે દિશામાં તપાસનો દોર શરૂ કર્યો હતો અને કડી મળતા તેને ઝડપી લેવામાં આવ્યો. રામનિવાસની પ્રાથમિક પૂછતાછમાં તેને સીતારામસિંહને ફોન કરી નોકરી આપવા માટે વાત કરી હતી, પરંતુ તેમણે ઇનકાર કરી દેતા તેણે આ પ્લાન ઘડ્યો હતો. પ્લાનમાં તેણે પોતાના એક મિત્ર અને રીડા ગુનેગાર પ્રહલાદ બિશ્નોઈને ટીપ આપી કહ્યું કે તે એના પરિવારને ઓળખે છે અને જે રીતે ધમકી આપવામાં આવશે તો તેને 20થી 25 લાખ આપી દેવામાં આવે તેવી ધમકી આપવામાં આવે તેવું જણાવ્યું. પ્લાન મુજબ તેને પહેલાં મોબાઈલ ફોન ખરીદ્યો અને બીજા રાજ્યમાંથી સિમ કાર્ડ ખરીદ્યું અને ફોન કરવા માટે હરિયાણા બોર્ડર પહોંચી ખંડણી અને ધમકીભર્યો કોલ કરવામાં આવ્યો. તેની પૂછતાછમાં એવી પણ વિગતો મળી કે પ્લાન મુજબ તેઓ વડોદરાના પંડ્યા બ્રિજ પાસે ભેગા થવાના છે, જેથી રામનિવાસ પાસે કોલ કરાવી પ્રહલાદને વડોદરા બોલાવવામાં આવ્યો અને આવતાની સાથે જ વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેને ઝડપી પાડ્યો. પ્રહલાદ પાસેથી પોલીસે એક તમંચો અને 6 જીવતા કારતૂસ પણ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રહલાદ બિશ્નોઈ સામે રાજસ્થાનના જોધપુર, ચિત્તોડગઢ અને ઉદયપુર ખાતે હત્યા, આર્મ્સ એક્ટ સહિત 10 જેટલા ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. રામનિવાસ અને પ્રહલાદનું કોઈ ગેંગ સાથે કનેક્શન છે કે કેમ તે દિશામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ આરંભી છે.
એ વર્કઆઉટના અંતે આપણે અમારી તપાસ દરમિયાન આની પાસેથી ફોન કરાવી ને અન્ય જે ધમકી આપનાર ઈસમ જે છે એને વડોદરા ખાતે બોલાવવાની ગોઠવણ કરવામાં આવેલી અને એ વડોદરા ખાતે એના ભરોસામાં વિશ્વાસમાં આવી જતા આપણે એને પણ હસ્તગત કરી લીધેલો. તો એ બીજા જે નંબરનો આરોપી છે એ આરોપી પાસે હથિયાર પણ આપણે મળી આવ્યું છે અને એનો પૂર્વ ઇતિહાસ, એનો અત્યાર સુધીનું જે છે કંઈ છે એ ગુજરાતમાં નથી, પરંતુ અન્ય જગ્યાએ અમે જોધપુર વગેરેમાં તપાસ કરતાં એની ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાને આવેલી છે અને એ બાબતના ઘણા ગુના પણ દાખલ થયેલા છે. તો સત્તાવાર આપણે હજી માહિતી મેળવી છે હમણાં તો કે દસેક ગુના, જેમાં 2 મર્ડર અને ખંડણી સહિતના અને મોટાભાગે આર્મ્સ એક્ટ સહિતના ગુનાઓ છે. એટલે પ્રાથમિક તબક્કે એવું જણાય છે કે આ બહુ ખંડણી બાબતે અથવા ધમકીઓ બાબતે, અપહરણ બાબતે, પૈસા ઉઘરાવવાની બાબતે આ વ્યક્તિઓ, આ ઈસમો, આ આરોપીઓ ચોક્કસપણે સંડોવાયેલા છે અને અગાઉ પણ આવા ગુના કરી ચૂક્યા હોય એવું પ્રાથમિક તબક્કે આપણને જણાઈ આવે છે.